કડવા પાટીદારના આવ્યા સિદસર ગામ ઉમિયાજી ધામ, મોટો ભવ્ય મંદિર. સામે ભોજનાલય પણ છે, લગ્ન હોલ પણ, મોટી વિશાળ જગ્યા છે ગાર્ડન સાથે, બહુ બોરી જગ્યા. કડવા પાટીદાર સિદસર.
ના જ નહીં વારે.
પાણી પાણી પાણી
આમાં એક એક દી રોકાણ.
પાણી દે તો પાણી બોટલ.
લીંબુ શરબત પાવ.
આની પાસે બોટલ છે, આને પાણી દે.
જય ઉમિયા માતા. આરતી સમય છે 7:15. ઉમિયા ધામ સિદસર. આ છે માતાજીનું સાનિધ્ય. જય ઉમિયા ધામ. બાપો ઠંડક. જય ઉમિયા માતાજી. જય બજરંગ બલી. સિદસર હનુમાનજી દાદા. જય ગણપત દાદા. બાપો બાપો ઉમિયાજી બાપો. આ છે ઉમિયા ધામ સિદસર. બાજુમાં નદી પણ વહે. જબરજસ્ત મંદિર. જેને ન જોયું હોય એને શું કરવું પડે, પણ એકવાર જોવું જરૂરિયાત. જય માતા ઉમિયા, કડવા પાટીદારની દેવી.
આપણે મિત્ર પણ આપણે એવા ઉમિયા ધામ એવા સિદસર આજે દર્શન કરવા આવ્યા હતા. જય માતાજી સૌ ચાહક મિત્રોને. અને આપણે આ જુનાગઢ વિસ્તાર, દ્વારકા વિસ્તાર, ધાર્મિક ક્ષેત્રમાં જ લહેરું માણવાની છે. દર્શન કરીને પાવન થવાનું દુનિયાને. બાપો બાપો, આથી મોજ કઈ હોઈ શકે? દેવનો દરબાર, માતા ઉમિયાનું ધામ જોઈ લો. વાહ, શું કે નજારો છે ઘણા વિસ્તારમાં. તમને હું કાપી કાપીને ટૂંકો વિસ્તાર જ બતાવું છું, બાકી આ તો ઘણી ચોડે વિસ્તાર છે. ગમે એટલું માણા હોય, કોઈ દિવસ ગળદી ન થાય એટલા વિસ્તારમાં પોરસ ચોરસ ચોડાય. હા, ઉમિયા ધામ. હા, શિવલિંગ પણ સ્થાપિત કરેલ છે અહીંયા. બધી કર ફણીધર બેર નાગદેવ, વચ્ચે મહાદેવ. ગાર્ડનનો નજારો જ અલગ છે ભાઈ. હરિયાળું હરિયાળું જ લાગે. ઝીંકા જોવો, ઝીંકા, હંસલા પણ ચરે એવું. મહેમાનો માટે રોકાવાની સુવિધા સાથે સિદસર ધામ એવું ઉમિયા ધામ. આ બધા મહેમાનોના ઉતારાની વ્યવસ્થા છે ઘણી બધી, 3 માળ સુધી. બાપો, હા મોજ. હા, સામે દેખાય એ બધા બાથરૂમ છે, પણ લાગે કોકને એમ થઈ ઉતારા હોય એવું. આમાં બધા પક્ષીઓ રહેતા હોય છે. પોપટ, બાપો બાપો પક્ષી. આ છે મહાદેવ શિવલિંગ. જય ભોલેનાથ બાબા. ગાર્ડન એટલે ગાર્ડન, મહેમાનો માટેની પૂરી સગવડ સાથે સિદસર ધામ આપ સૌનું સ્વાગત કરે છે. જય માતા ઉમૈયા, આપની મનોકામના પૂર્ણ કરે. બગીચો જબરજસ્ત, નજારો અલગ જ છે. ઉમિયા ધામ સિદસર, કડવા પાટીદારની દેવી. જય માતા ઉમૈયા, સૌની મનોકામના પૂર્ણ કરે. જય માતાજી. Mahesh Navalgadh channel subscribe કરજો દોસ્તો. જય હિન્દ, જય ભારત.